ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. આ વચનામૃત ગઢડા અંત્યના 21માં ભગવાન શ્રી સ્વામિનારાયણ સર્વને આપણને એમ કહે છે કે અમારા દ્રઢ સત્સંગી વૈષ્ણવ થઈને રહેજો, અમારા સગાવાલા થઈને અમારી નાતમાં સૌ રહેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાન કહે છે કે બસ આ જ અમારો નિશ્ચય તમે સૌ રાખજો. અને શ્રી સ્વામિનારાયણ ભગવાન એમ પણ કહે છે કે આવા સર્વે વૈષ્ણવ ભેળું જ અમારે રહેવું છે ને આવા જ સર્વે દ્રઢ સત્સંગી વૈષ્ણવ અમારા આશ્રિત થયા છો, માટે તમારા હિતની વાત અમે કહી છે. આ કલ્યાણકારી વચનો સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનના અમૃત વચનો છે. વચનામૃત ગઢડા અંત્યનું 21મું. માટે મારે તો શ્રીહરિજીના ઉદ્ધવ સંપ્રદાયમાં સત્સંગમાં જ રહેવું છે. મારે તો શ્રીહરિજીના સત્સંગી વૈષ્ણવ થઈને જ રહેવું છે. મારે તો શ્રીહરિજીના સગાવાલા થઈને શ્રીહરિજીની ઉદ્ધવ સંપ્રદાયની નાતમાં જ રહેવું છે. મારે તો આ જ નિશ્ચય રાખવો છે. વચનામૃત ગઢડા અંત્યનું 21મું. હવે જોઈએ સ્વામિનારાયણના નામે બંધ, પાખંડ, દંભ, આડંબર, અધર્મ ચલાવીને જગતને સમાજને સરેઆમ બિંદાસ છેતરી રહી છે એવી આ અવૈદિક ફેક ફ્રોડ વિમુખ સંસ્થાઓ છે. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓને આ વચનામૃત ગઢડા અંત્યના 21ની શ્રીહરિજીના આ કલ્યાણકારી અમૃત વચનોથી મુખ ફેરવનારી છે. અને વચનામૃત વરતાળ 18માં શ્રીહરિજીએ જણાવેલ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની વૈદિક સનાતન કલ્યાણકારી વેલિડ રીતથી મુખ ફેરવનારી છે એવી આ તમામ અવૈદિક ફેક ફ્રોડ વિમુખ સંસ્થાઓ છે. માટે આ અવૈદિક તમામ વિમુખ સંસ્થાઓ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયના નથી એમ જાણશો. આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ શ્રીહરિજીના દ્રઢ સત્સંગી વૈષ્ણવ નથી એમ જાણશો. આ અવૈદિક વિમુખ સંસ્થાઓ શ્રીહરિજીના સગાવાલા નથી એમ જાણશો. આ અવૈદિક વિમુખ સંસ્થાઓ શ્રીહરિજીના ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની નાતના નથી એમ જાણશો.
આ અવૈદિક વિમુખ સંસ્થાઓ શ્રીહરિજીના આ વચનામૃત ગઢડા અંત્યના 21ના નિશ્ચયમાં નથી, એટલે કે સંપ્રદાયના આ સિદ્ધાંતમાં નથી, સંપ્રદાયની આ વૈદિક રીતમાં નથી એમ જાણશો. માટે આ તમામ અવૈદિક વિમુખ સંસ્થાઓ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ વૈદિક સંપ્રદાયની નાત બહાર જ છે એમ જાણશો. કારણ કે આ વચનામૃત ગઢડા અંત્યનું 21 અને વચનામૃત વરતાલ 18 અને શિક્ષાપત્રીની આજ્ઞાનું પાલન કરવું આ શ્રી સ્વામિનારાયણ ભગવાનની મરજી છે અને આ શ્રી સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છા છે અને આ શ્રી સ્વામિનારાયણ ભગવાનના સંકલ્પો છે અને આજ શ્રી સ્વામિનારાયણ ભગવાનને પામવાની મોક્ષ પ્રાપ્તિની શ્રી સ્વામિનારાયણ ભગવાનની ધર્મે સહિત શુદ્ધ ઉપાસના ભક્તિ છે. અસ્તુ. ભક્તો, મારા મોઢાની સર્જરી 11 વર્ષ પહેલાં કરેલ હોવાથી આ મારા શબ્દો આપને બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી ધર્મકુળ આશ્રિત હિતેશશ્રી વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ધન્યવાદ.